સુરતના પાલ ઉગત રોડ પર જોવા મળ્યો શ્વાનનો આતંક. સુરતમાં શ્વાનનો આતંક યથાવત રહ્યો છે. પાલ ઉગત રોડ પર બાઇક સવારની પાછળ દોડી શ્વાને બચકું ભરતા બાઇક સવાર નીચે પટકાતા તેનું મોત નીપજ્યું હતું. પિતાના મોતથી 6 વર્ષના બાળકે છત્રછાયા ગુમાવી હતી. સુરતમાં શ્વાનનો આતંક યથાવત રહ્યો છે. પાલ ઉગત રોડ પર બાઇક સવારની પાછળ દોડી શ્વાને બચકું ભરતા બાઇક સવાર નીચે પટકાતા તેનું મોત નીપજ્યું હતું. પિતાના મોતથી 6 વર્ષના બાળકે છત્રછાયા ગુમાવી હતી. સુરતમાં રખડતા શ્વાન સાથે હવે પાલતુ શ્વાનનો આતંક પણ જોવા મળી રહ્યો છે. શ્વાનના કારણે એકનું મોત નીપજ્યું છે. પાલ ઉગત રોડ પર બાઇક સવારની પાછળ દોડી શ્વાને બચકું ભરતા બાઇક સવાર નીચે પટકાતા તેનું મોત થયું હતું. પિતાના મોતથી 6 વર્ષના બાળકે છત્રછાયા ગુમાવી હતી. એક તરફ પાલિકાના તંત્ર દ્વારા શ્વાનના ખસીકરણ પાછળ લાખો રૂપિયાનો ખર્ચ કરવામાં આવી રહ્યો છે, ત્યાં શ્વાનનો આતંક યથાવત રહ્યો છે. પાલ ઉગત રોડ પર જઈ રહેલા બાઇક ચાલક પાછળ શ્વાને દોડીને બચકું ભરી લેતા બાઇક ચાલકે સંતુલન ગુમાવતા નીચે પટકાતા તેનું મોત નીપજ્યું હતું.